हेलो दोस्तों, जय माता जी, welcome back to a new video. तो अभी जा रहे हैं सब तैयार होके લીલી પરિક્રમા. જો કે મૂકી નો મૂકી નક્કી નહીં વિડીયોનું, પણ જોઈ લો. હા, ભૂકો આવે ભાઈ અહીં શ્રીનાથગઢ પાસે. અને જો આ ભાઈ અમારે કેવલભાઈ આ ખૂણે રહ્યા, અને અહીં માસી છે ને અહીં મમ્મી છે, અને અમને મૂકવા આવે છે અહીં ડોડિયાળા લગી. અહીં આગળ અમારું ગામ છે ને બાજુમાં બીજું એક, ત્યાં ભીલડી વચ્ચે. તો હાલો મળીએ આગળ, અમે થોડું થોડું લઈશું બધે. તો અમે જોઈ શકો છો તમે, અમારે કેવલભાઈ અહીંયા છે અને આમે પોલીસનો બંદોબસ્ત છે, ભૂકા કાઢે એવો આ ગાડી છે. અમારી ટીમ ક્યાં ગઈ?
જુનાગઢ પોલિકા.
પરિક્રમા જો, પરિક્રમા અત્યારથી આડા પડી ગયા છે. આને કાંઈ નથી. હા હા, મજા આવે. હું આમાં તો કાંઈ દેખાતું નથી, પણ હવારે વાત આપણે દેખાય. જય ગિરનારી. પ્રસાદી. વિક્રમ મામા, તો હવે પહેરી લીધા છે કોટ અને રાતની વાય છે ઠંડી. જોઈ લો અહીં, જો અહીં જો પાછળ.
શક્તિ ગાય માતાને માનતા હોય તો ફૂલની પાકડી રૂપી ગાદીની થોડું.
આ અમારા પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. અહીં છે મામા, અહીં છે કેવલ ને અહીં છે અમે. જો હાથમાં છે અને હવે જઈએ નીચે. પબ્લિકમાં તો કઈ ઘટતું જ નથી. બાકી ગાંઠિયા વાળી જોવો સામે, ગાંઠિયા જિંદાબાદ.
અહીં જે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ ગિરનારની તળથી અંદર. અને અહીંયા જો અહીંયા પણ મકાન છે, પણ અહીંયા મકાન એમ છે કે પેક છે, કારણ કે સિંહની બીક હોય અહીં. અને માણસો ચાલુ જ છે તે પરિક્રમામાં. જો અમારે કેવલભાઈ પણ ચાલુ છે, ભલે હાલે છે. અહીં લાવો બધી તમને બતાવું. તો આ છે કેવલભાઈ, જે હવે દેખાશે નહીં કારણ કે આમ જો ઢાળ એવો મોટો મસ્ત. એટલે આ પેલો પડાવ છે અને અહીં અમારા બધા માણસો છે. જો આ વિક્રમામાં છે, આ બધા વિડીયો બતાવવું પડે ને, આ માણસ છે. ટ્રાફિક જો, ટ્રાફિક બધી ભૂકા કાઢે છે કેવલભાઈ ના બધા. જો રાતના ચાલુ થયા છે, અત્યારે રાતના વાગ્યા 11, 12 વાગી ગયા રાતના. તો આ તમે જોઈ શકો છો બધા માણસો આમે જો ઢાળ એવો હરખાય. અહીં આપણી પાર્ટી રાતની હાલે છે. દેખા લાઈટ છે એટલે દેખા. ઓહો જો આમ થઈ જાય. તમે જોઈ શકો છો અમે હાલી ગયા છીએ 10-12 કિલોમીટર. અને જો આ સારો હવે જો પણ જય ગિરનારી. રાતના વાગ્યા છે કેટલા કેટલા વાગ્યા કેવલ?
એક.
તારો મોબાઈલ બતાવી ને તો તમે જોઈ શકો છો કેવલભાઈ બતાવી દે, રાતના 1:17 થઈ. આને કહેવાય પરિક્રમા. રાતની ચાલુ છે ને ફર્સ્ટ ડે છે, ચાલુ ને ચાલુ છે હમણાં. આમ જો અને લાઇટું જો આમ જો બધા
બધા ફ્રી થઈ ગયા થોડા થોડા.
ફ્રી થઈ ગયા, મજા આવી ગઈ. આમ થોડાક અહીં ઊભા રહી હાયલા જાય અમારા બધા.
સિંગ ને એવું બધું.
જો અમારા છે આ મામા આવી ગયા છે. હાયલા રાખો, હાયલા રાખો. હા બસ જો જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
હાલો આ બધે જામફળ નહીં મળી જાય.
જામફળ છે, જય ભોલેનાથ, જામફળ છે.
હાલ પકડ. આ રહ્યો કેવલ અને અમારા જાય છે જો ઢાળ. આમ જો આને કહેવાય લીલી પરિક્રમા. કેમ થાય? જો આમ થાય લીલી પરિક્રમા. જેને આવવું હોય ને પેલા આ વિડીયો જોઈ લ્યો. આમ જો આમ રાતના વાગ્યા હે 1:30 હો. કેટલા વાગ્યા રહે કેવલ?
1:17.
1:17. જો હવે અમે નોખા પડી ગયા છીએ, અમારા બધા વહી ગયા આગળ. હાલ કેવલભાઈ હવે ઉતરવો નથી ને કે આપણે બે રહી જાવ. ઉભો રે.
પાવર છે બધો.
વિક્રમમાં કેવલ બેટા
આ પરદેશ ચાલે.
પરદેશી ત્રોપા જો, ત્રોપા આમ આવે અમારા ભારતમાં ત્રોપા જો, એક જ નાળિયેરીના ત્રોપા જો.
જો ઘોડી ઉતરે છે હવે. ઓલા એટલે કે આ ઘોડી કહેવાય આને, આવડિયા જે પર્વતમાંથી ઉતરે ને પાછ ચડે ને બધા સમજો આમ લાંબુ છે. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે રાતના વાગ્યા છે કેટલા, 2 મિનિટ થઈ ગઈ છે અત્યારે.
2 ને 2 ને 1 મિનિટ.
અને અમે જો આ મામા અહીંયા રહ્યા.
હા, 2 ને 2 મિનિટ થઈ ગઈ. ભેળ બનાવવાની ચાલુ છે.
આ અને સવારનો પ્રોગ્રામ એ કહી દો.
સવારનો પ્રોગ્રામ, સવારના રીંગણાના ઓળો, રીંગણાનો ઓળો, રીંગણા,
રીંગણાનો ઓળો જો, આવડા મોટા રીંગણા છે.
કીરા રાખે.
પછી આપણે લેશું એક ટમેટું,
હા, જો એ બધું.
એક ટમાટર લેશું, પછી લેશું
અને મરસા બે. અને અત્યારે કેવલભાઈને જો ભૂખ લાગી ગઈ છે ફૂલે.
બે લેશું મરચાં,
મરસા જો એરિયા. સવારે બનાવવાનું છે એવડું શાક.
બે લેશું મરચાં.
અને જોઈ લો આ બધા બાકીના અહીંયા છે.
આના રીંગણાનો ઓળો ખાશું સવારે.
મારો કેમ નથી આવતો હરખું? હા, મારો આવ્યો.
મારો તો કેમ
તો જો આ બધા જો ખાય છે. અમે તો ભૂખ લાગી છે અને પરિક્રમા જો આમ ચાલુ જ છે.
ચાલુ કરી દીધું છે.
જો આને પરિક્રમા કહેવાય. જો દેખાય માણસો જા, જો માણસો ચાલુ ને ચાલુ હોય, પણ કેવડો માણસો જાય.
એ તમને આમનો આ માહોલ આમનો આમ લાગશે, આ ઘટશે જ નહીં હવે.
હા, હમણાં જો. અને કેવલભાઈ પિન મારી ગયા છે કાંક લાઇટની.
બસ
મેં કિરવા
કેવલભાઈ અડી ગયા.
અરે ભાઈ.
અરે દે આમ જો આમ. હાલો રેડી, હાલો ખાઈ લેજો. હાલો બધા. જો આમ મમ્મી શ્રી સુઈ ગયા છે. કિધર ગયેલા? આમ રહ્યા, આય રહ્યા. અને આ મામી છે, અને આ નિરાલી પછી દેખાતી નથી, ને આ માસી છે, ને આ જો અમારે કેવલભાઈ, અહીં મામા હુઈ ગયા છે, ને અહીં સામે પરિક્રમા ચાલુ છે.
લાઈટ બંધ કરો.
હુઈ ગયા. હવે સવારે મળશું સીધા 7 વાગે. અત્યારે રાત વાગી ગયા રાતના 3. હુઈ જવાલો તો હવે ગુડ નાઇટ. તો સવારના વાગી ગયા છે 8 અને અત્યારે બધા ઉઠીને જો આ મામા રહ્યા. એ જો એ મામા એ ચા બનાવે.
હું આ જેવું તાપ
અને કેવલભાઈ જો અહીં અમારે દૂધ નથી, કાવો કાવો દેખાય છે. જંગલમાં રોકાયા હતા આજે આખી રાત. મસ્ત એકદમ. તો લુગડા ચેન્જ થઈ ગયા છે. આવી જાવ કાવો પીવા. મામાએ બનાવ્યો છે, ઉભો બતાવું તને. મામાએ બનાવ્યો છે અને અમારે કેવલભાઈ ખાઈ રહ્યો છે.
હવે કોને બાકી છે ખાવામાં?
અને જો આ રહ્યા વિક્રમ મામા, અહીં ખાખરા અને કાવો, ચા અને ખાખરા, કાવો અને ખાખરા,
ખાવાને ખાખરા
કાવો અને ખાખરા.
પાણી વાળા ખબર છે.
તો જોવો દોસ્તો, અહીં અમારે બધા નાળિયેર ચાલુ છે. Coconut drink, coconut water, coconut water. જો
મેરિયા જેવા.
હાલો હાલો તો અમે પી લઈએ પેલા. તો સવાર સવારમાં અમે ઉપડી ગયા છીએ. કેવલભાઈ ઇધર હે, અહીં છે, અને પાછળના બધા વાંહે છે. જો વિક્રમ મામા પણ ચાલી રહ્યા છે ને હમણાં બધું છે હેલા રાખે ધીમે ધીમે. અને વાહે પબ્લિક એટલી છે, આગળ એટલા છે.
તો તમે અહીં જોઈ રહ્યા છો અત્યારે થઈ રહી છે લાકડી, કારણ કે એમાં એવું છે કે હજી અમે 10 12 12થી 15 કિલોમીટર કાપ્યું છે, હજી 18થી 20 કિલોમીટર કાપી બાકી છે. છત્રી છે ને એટલે ટૂંકમાં એટલું બાકી છે. અને અમે જો અત્યારે મામા કાપી રહ્યા છે લાકડી, બનાવે છે. 5 તો બનાવી નાખી અને હજી થોડીક બનાવે, 2 વેસાતી લઈ લીધી હતી. આમ તો બાકી એટમોસ્ફિયર તો એટમોસ્ફિયર છે, જોઈ લે, કપાઈ ગઈ તૈયાર. જોઈ શકો છો અત્યારે બધું ચોખ્ખો કરી રહ્યા છે બળો, અને સામે બધા છે. જો અમે બધા અત્યારે અલગ અલગ જો પરિક્રમા, આમ ટ્રાફિક હોય, ઊભો તો રહે કેવલ નાળા ચડી. આપણી પાર્ટી બધી જાય છે, જો સામે જાય. હા, બધા જાય છે. ડોડો ખાવા કેવલભાઈ નહીં જોવો
છે પણ ચાલુ નથી.
નથી નથી. પરિક્રમા પરિક્રમા ભૂકા કાઢ નાખ્યા. કેમ લાગે છે પરિક્રમામાં આવીને? મોજ આવે છે કે સારું લાગે છે?
બહુ સરસ.
તો વાંધો નહીં. અહીં મમ્મી <laughs> ફોર મમ્મીને
ઓર આવવાનું મન થાય છે પાછું. એ આવીએ જીવીએ ત્યાં સુધી પરિક્રમા કરી લઈ.
જીવીએ ત્યાં લગી પરિક્રમા કરી એમ.
ભગવાને મોકલ્યા છે, હું બીજું આપણે હોય.
હા એમ હાયલા રાખી કે એમ જાય. અને એક વસ્તુ અહીંયા સારી શું છે ખબર, વિના મૂલ્યે બધું, પૈસા વગર ખાવા પીવાનું આ છે તે બધી સેવામાં બહુ માણસો છે અહીંયા, એટલે સારું કહેવાય ખરેખર. તો અમે હમણાં તાવડી લીધી છે અને બાજરાનો રોટલો અને ઓળો કરવાનો છે, અને અત્યારે ધક્કા મૂકી છે સમજો, આને પરિક્રમ કહેવાય. સમજો, હા એમ હાથા થોડી અને વાહે જો માણસો દુનિયાનું છે, પણ 18 લાખનો ટાર્ગેટ છે આમાં, માણસો 18 લાખ જેવું છે.
હાથા જોડી છે.
ઝીણા દાદાની મઢી, ઝીણા ભુવાની મઢી, ઝીણા બાપાની મઢી, આ સમાધિ સ્થાન છે. અને આ ઝીણા બાપાની સલમ છે. એ સલમ મેં તમને ફોટો મૂકી દઈશ. એ સલમનું એવું છે કે બાવાજી હતા, એટલે કે એમને કે ભાઈ તમે જાડા થઈ ગયા હો, બધા મસ્તી કરતા હતા. તે પછી એ સલમમાંથી આખા નીકળીને બતાવ્યું, એટલે એ ત્યાં પૂજાય છે. અને માણસો તો બહુ. ચાલુ રાખો, ચાલુ રાખો તમે. અહીંયા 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 આવો. तो साल बेहाल हो गया रे बाबा, इधर है सब लोग। મોજે રોજ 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 જય ગિરનારી. તમે જોઈ લો, આ બીજી ઘોડી અને બધા થાય છે, ઘોડી ઉપર ચડે છે, જોઈજો અમે. અને હવે ખેલ છે જોઈએ એવો તો. બાકી જો બેગ બધા એ બેગ પડવા મળ્યા છે હેઠા ઘોડી જોઈને. જો.